હેલો ફ્રેન્ડ્સ, હું છું Kirtika. Ame Gujaratiમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સુરતનો ફેમસ કોલ્ડ કોકો બનાવવાના છીએ અને જો તમે હજી સુધી મારી ચેનલને Subscribe ના કરી હોય તો એને Subscribe કરી લો અને બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈએ.
નવી નવી વાનગીઓ શીખવા માટે મારી ચેનલ Ame Gujaratiને Subscribe કરો અને મારા વિડીયોને સૌથી પહેલાં જોવા માટે બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
તો સામગ્રીમાં જોઈશે આ પાંચસો એમએલ ફૂલ ફેટ મિલ્ક લીધું છે, જે મેં અમૂલ ગોલ્ડ લીધું છે. તમે કોઈ પણ બ્રાન્ડનું લો પણ એ ફૂલ ફેટ દૂધ હોવું જોઈએ. અને આ બે ટેબલ સ્પૂન કોકો પાવડર છે, બે table spoon vanilla custard powder છે અને આ પાંચ ટેબલ સ્પૂન ખાંડ છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લો. અને આ ચોકો ચિપ્સ છે એ જરૂરિયાત પ્રમાણે, અને આ ચોકલેટ સિરપ છે. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે એક બાઉલ લેવાનો છે, એની અંદર કોકો પાવડર લેવાનો છે અને કસ્ટર્ડ પાવડર, બંનેને મિક્સ કરી લેવાનું છે. બંનેને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર ઠંડુ દૂધ લેવાનું છે અડધો કપ, અને થોડુંક થોડુંક નાખીને આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે. લમ્સ ના રહે એ રીતની પેસ્ટ તૈયાર કરવાની છે આપણે. તો રેડી છે આપણી આ પેસ્ટ. આ પેસ્ટમાં એક પણ લમ્સ ના રહે એ રીતનું તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો આ રીતે. હવે આપણે દૂધ ગરમ કરીશું. અહીં મેં એક મોટી તપેલીની અંદર પાંચસો એમએલ દૂધ લઈ લીધું છે અને હવે આપણે દૂધને થોડું ગરમ કરવાનું છે. તો ગેસ ઓન કરીને આપણે દૂધને ગરમ કરીશું. હવે આપણે આ ખાંડ એડ કરીશું, બરાબર મિક્સ કરીશું અને ખાંડ ખાંડને ઓગળવા દઈશું.
હવે આપણું આ દૂધ પણ ગરમ થઈ ગયું છે અને ખાંડ પણ ઓગળી ગઈ છે, એટલે આપણે આ જે કોકો પાવડર અને કસ્ટર્ડ પાવડરવાળું જે પેસ્ટ તૈયાર કરી છે એને એડ કરીશું. આપણે થોડીક થોડીક એડ કરતા જઈશું અને દૂધને બરાબર હલાવતા જઈશું, જેથી લમ્સ ના રહે. બરાબર હલાવવાનું છે આ રીતે. હવે દૂધ જ્યાં સુધી જાડું ના થાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું મીડિયમ ગેસ ઉપર. આપણે આ દૂધને સતત હલાવતા રહેવાનું છે, જેથી નીચે ચોંટી ના જાય. અને તમે જોઈ શકો છો કે આપણું આ દૂધ પણ રેડી થઈ ગયું છે, એકદમ જાડું થઈ ગયું છે, એટલે કે આપણો કોકો રેડી છે. તો આપણો આ કોકો રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણું આ દૂધ છે એ એકદમ જાડું થઈ ગયેલું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ કોકોને આપણે ફ્રીજમાં બેથી ત્રણ કલાક માટે એકદમ ઠંડુ કરવાનું છે, પછી આપણે એને સર્વ કરીશું. તો રેડી છે આપણો આ COLD COCO, જેને મેં બેથી ત્રણ કલાક માટે એકદમ ઠંડો કરી લીધો છે. હવે આપણે એની અંદર આ જે ચોકલેટ સિરપ છે એને એડ કરવાની છે. આ એક ટેબલ સ્પૂન જેટલી આપણે ચોકલેટ સિરપ લઈશું. આપણે અહીંયા એક ટેબલ સ્પૂન જેટલી ચોકલેટ સિરપ લઈશું, એને એડ કરી લઈશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો આપણો COLD COCO રેડી છે. હવે આપણે એને ગ્લાસની અંદર લઈશું. ગ્લાસની અંદર આપણે સૌપ્રથમ આપણે અંદર ચોકલેટ સિરપ એડ કરીશું, આ ઓપ્શનલ છે. હવે COLD COCO એડ કરીશું અને હવે ઉપરથી આપણે આ જે ચોકલેટ ચિપ્સ લીધી છે એને એડ કરીશું, એ પણ ઓપ્શનલ છે. તો રેડી છે આપણો આ COLD COCO. હું આ જ રીતે બીજો ગ્લાસ પણ તૈયાર કરી લઉં. તો રેડી છે આપણો આ સુરતનો ફેમસ cold coco. I hope તમને મારી આ રેસીપી પસંદ આવી હશે. મારી આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો એને લાઇક કરો, શેર કરો અને પ્લીઝ Subscribe કરવાનું ના ભૂલશો. અને બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.